દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા ફાર્મની અંદર આજે આપણે દેશી જે એગ્રો છે, એગ્રાની મુલાકાતે અને એક ભાઈ જે આપણી પાસેથી ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા લેવા માટે ખાસ આવેલા છે, તો ક્યાંથી કોણ ભાઈ આવ્યું છે અને એ પણ પ્રાકૃતિક ખેતી કરે છે, તો એના પણ અનુભવ આપણી ચેનલની અંદર થોડાક શેર કરીશું. તો મોટાભાઈ, તમારું નામ, નંબર અને સરનામું અમારે ડિટેલથી આપો ચેનલમાં.
મારું નામ સામતભાઈ નારાયણભાઈ નાના પાળિયાદ.
હા.
ફોન નંબર 97142 99337.
બરોબર.
અને હું અહીં બેક્ટેરિયા લેવા માટે આવેલો છું વહતાભાઈ પાસે.
બોલો.
હું કરું છું આ પ્રાકૃતિક ખેતી.
કેટલા વર્ષથી તમે કરો?
2 વર્ષથી કરું છું.
2 વર્ષ.
હા.
બરોબર. શરૂઆત એટલે તો તમને એમાં અનુભવ કેવા લાગ્યા પ્રાકૃતિક?
શરૂઆત થઈ છે 2 વર્ષ. ના, સારું લાગ્યું બહુ. અત્યારે ઘઉં વાવ્યા છે, શેણા પ્રકૃતિમાં વાવ્યા છે.
હા. હા હા.
તો સારું છે બહુ.
બરોબર. પછી તમારા ગામના તે પહેલાં અહીં મારી મુલાકાતે આવી ગયા હતા. જો કે ટૂંકમાં ઘણા ગામડાના બેક્ટેરિયા લઈ ગયા છે અને થોડો થોડો આ રીતની શરૂઆત કરી છે. તો તમારી તો ઉંમર પણ ઘણી છે, તો અમારી ચેનલમાં અમારા દર્શકોને જરાક દર્શાવો કે મિત્રો, આ ખેતી તરફ થોડા થોડા વળો.
હા, કરવું જ જોઈએ ને, આ કર્યા જેવું છે મને તો આ.
આગળના જમાનામાં નકર આપણે ડાયાબિટીસ, હેટેક, પછી આ કેન્સર જેવા ઘણા બધા દર્દીઓ થઈ રહ્યા છે, જે કારણ કે આપણે દર જણસ વાવી એમાં તો જે વાવવાની શરૂઆત કર્યા પહેલાં આપણે ઝેરનો જ પટ મારીને એને વાવી છીએ અને કાં આપણે બાસાલી કે સર્વનાશ દવા આપણે છંટકાવ મારી દેવી છે નિંદામણ નાશક માટે. તો જેવું ઝેર પાવ એવું ઝેર ઉગે છે અને એ ઝેર આપણા શરીરની અંદર જાય છે, તો એના લીધે ઘણા બધા રોગ પણ આપણને થઈ શકે છે. તો સારું અનાજ પકવો, સારું ખાવ, ગાય માતાનું મહત્ત્વ સમજો અને ગાય બાંધતા થાવ, આવો જ અમારો હેતુ છે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાછને સબસ્ક્રાઈબ કરજો અને આગળ મોકલજો. આ બાજુ આપણો એગ્રો છે એ પણ જરાક દર્શાવી અને ચેનલને આપણે એન્ડ કરીશું વિડીયાને. મિત્રો, આ છે આપણે એરોબેગ જે ટીપ વસાવેલી છે એ હવે એમાંથી કલ્સર નીકળવા મળી ગયું છે દ્રાવણ. આજે આપણે આ જીવા અમૃત એમાંથી કાઢ્યું હતું, કારણ કે હવે તૈયાર થઈ ગયું છે. અને બાજરીનું વાવેતર આપણે કરેલું છે, ઉનાળુ બાજરીનું વાવેતર. એટલે ઉનાળુ બાજરીનું વાવેતર આપણે કર્યું છે, એની અંદર હવે છંટકાવ અને પિયત પણ આપણે આપશું. બાકી આ સાઈડ આપણે અગ્નિ અસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, બધી ઘણી બધી દવાઈઓ બનાવી હતી. હવે એ એન્ડ એનો આવી ગયો, સમય પૂરો થવામાં છે, એટલે એ બધા ટીપણા સાફ સફાઈ કરી નવેસરથી આંકડાનું દ્રાવણ અને જીવા અમૃતને જોક બેગ આવી ગઈ છે એ કરી અને.